બોટાદના કુંડલી ગામ નજીક ટ્રેન ઉથલાવવાના પ્રયાસ મામલે નોંધાઈ પોલીસ ફરીયાદ. બોટાદ રેલવે વિભાગ દ્વારા અજાણ્યા શખ્સો વિરુદ્ધ રાણપુર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરીયાદ. કુંડલી ગામ નજીક રેલવે ટ્રેક પર વચ્ચે લોખંડનો ગડર ઊભો કરી ઓખા ભાવનગર ટ્રેન ઉથલાવવાનો કર્યો હતો પ્રયાસ. ઘટનાની જાણ થતાં રેલવેના અધિકારીઓ અને બોટાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ઓખા ભાવનગર ટ્રેનના એન્જિનને નુકસાન થયાનું રેલવે વિભાગ દ્વારા રાણપુર પોલીસમાં નોંધાવી ફરીયાદ. રાણપુર પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ કલમ ત્રણ પાંચ, એકસઠ બે એ, બાસઠ, એકસો પચીસ અને રેલવે અધિનિયમ કલમ એકસો પચાસ એક એ, એકસો પચાસ બે બી મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
સાહેબ, કુંડલી ફાટકે આપ તપાસમાં આવ્યા છો, શેની તપાસમાં આવ્યા છો, શું કહેશો?
બોટાદ જિલ્લાના રાણપુર પોલીસ સ્ટેશનની હદમાં કુંડલી ગામથી લગભગ બે કિલોમીટરના અંતરે આજે રાત્રિના વહેલી સવારે ઓખા ભાવનગર ઓગણીસ બસો દસ પેસેન્જર ટ્રેન છે એ જતી હતી, ત્યારે કોઈએ ટ્રેનના પાટાની વચ્ચે જૂનો પાટાનો ટુકડો આશરે ચારેક ફૂટ લંબાઈનો રેલની પટરીની વચ્ચે ઊભો કરી દીધો અને જે સ્લીપર્સ હોય છે સિમેન્ટના એની બાજુમાં, એના લીધે આ ટ્રેનનું એન્જિન અથડાવાથી ટ્રેન ઊભી રહી ગયેલી. અને ત્યારબાદ રેલવે પોલીસ અને રેલવે વિભાગ દ્વારા અમને સવારમાં સાડા સાત વાગે રાણપુર પોલીસને જાણ કરતા હાલ બોટાદ જિલ્લા પોલીસની રાણપુર એલસીબી, એસઓજી તમામ ટીમો સાથે અમે જગ્યા પર વિઝિટ કરી છે અને આ આખો બનાવ કઈ રીતે બન્યો એ અંગેની વિગતવારની તપાસ હાલ ચાલુમાં.